હેલો ફ્રેન્ડ, શું ક્યારેય તમે તવા ઉપર આ રીતે ફૂલોને શેકેલા છે? એકવાર શેકી તો જોજો, ખૂબ જાજા પૈસાની પણ બચત થશે. આમાંથી બનાવીશું આપણે એક જોરદાર વસ્તુ. તો વિડીયોના એન્ડ સુધી બનાવી રહેજો. વિડીયો પસંદ આવે તો સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. આપણે ઘણી વખત ઘરમાં પૂજા હોય, દિવાળી હોય કે નાનો મોટો પ્રસંગ હોય તો આપણે કેટલા બધા ફૂલો ખરીદીએ છીએ, પણ તેનો યુઝ પૂરો થઈ જાય એટલે આપણે તેને કચરામાં ફેંકી દઈએ છીએ અથવા પાણીમાં પ્રવાહિત કરી દઈએ છીએ. પણ તેને લીધે આપણે પર્યાવરણને નુકસાન પહોંચાડી રહ્યા છીએ. તો તે ન કરવા કરતાં આ રીતે ફ્રેન્ડ્સ ફૂલોને તવા ઉપર આપણે શેકીને ખૂબ જાજા પૈસાની બચત કરી શકીએ છીએ. શું તમને ખબર છે ફ્રેન્ડ્સ, તમે આ ફૂલોનો ખૂબ જ સુંદર એવો રીયુઝ કરી શકો છો. હવે તમે ફૂલો ક્યારે પણ નહીં ફેંકો. ઘરમાં નાનો મોટો પ્રસંગ હશે તો ફૂલોને તમે બચાવીને જ રાખશો, કારણ કે આમાંથી આપણે ખૂબ સરસ એવી વસ્તુ તૈયાર કરવાના છે ફ્રેન્ડ્સ. તો વિડીયોના એન્ડ સુધી બનેલા રહેજો અને વિડીયો પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયો તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બરમાં શેર કરી દેજો, જેથી બધા લોકો ફૂલો કચરામાં કે પાણીમાં ફેંકે જ નહીં. આ નાનકડો પ્રયાસ કરવાથી આપણે પર્યાવરણને બચાવી શકીએ છીએ, કારણ કે આપણા ઘરમાં પૂજા હોય ત્યારે આપણે ફૂલ છે તે પાણીમાં જ પ્રવાહિત કરીએ છીએ, પણ તેવું ન કરવા તેના કરતાં આ રીતે ફ્રેન્ડ્સ તમે ફૂલોનો ખૂબ જ સુંદર રીયુઝ કરી શકો છો. તો મારી પાસે આ રીતના સુકાયેલા ફૂલ છે, જે માળા હતી તે સુકાઈ ગઈ છે, પણ તમારી પાસે સુકેલા ન હોય ને ભીના ફૂલ હોય તાજા, તેનો ઉપયોગ પણ તમે કરી શકો છો. એવું નથી કે ફૂલ સુકેલા જ લેવાના છે. તો મારી પાસે ગલગોટાના ફૂલની માળા હતી. તમારી પાસે જો ગુલાબના ફૂલ હોય કે કોઈ બીજા ફૂલો હોય તેનો ઉપયોગ પણ તમે કરી શકો છો. તો માળા સુકાઈ ગઈ છે, આપણે તેને આ રીતે અલગ કરી દઈશું. આમાંથી કોઈ પણ પ્રકારની વસ્તુ આપણે ફેંકવાની નથી, બધી વસ્તુ આપણે યુઝમાં જ લેવાની છે. આ રીતે આપણે બધી જ માળામાંથી પાંદડીઓ અલગ કરી દીધી છે, તમે જોઈ શકો છો. હવે શું કરવાનું છે ફ્રેન્ડ્સ, આપણે ગેસની ફ્લેમ ઓન કરીશું અને 2થી 3 મિનિટ માટે જ આપણે શેકવાનું છે, કારણ કે ફૂલ સુકાયેલા છે. પણ જો તમારા ફૂલ સુકાયેલા ન હોય તો તમારે શું કરવાનું છે, 5 મિનિટ જેવો સમય લાગશે આ ફૂલોને સુકવવા માટે. તેને તવા ઉપર અથવા કુકરમાં તમે શેકી શકો છો. આ રીતે ફ્રેન્ડ્સ તમે તવા ઉપર ફૂલોને શેકશો એટલે તમારું આખા ઘરમાં ખૂબ જ સુંદર એવી ફૂલોની મહેક આવશે અને તમારે મોંઘા એર ફ્રેશનરની પણ જરૂર નહીં પડે. આ પ્રોસેસ કરશો એટલે આખા ઘરમાં સુગંધ આવશે, જે આખો દિવસ ચાલશે, એટલી સરસ એવી સુગંધ આવે છે. અને આ ફૂલોની સુગંધના લીધે જો તમારા ઘરમાં માખી, મચ્છર કે કોઈ જીવાત હશે તે પણ બહાર નીકળી જશે. તો ચલાવતા જઈને આપણે ફક્ત 2 મિનિટ માટે જ શેકવાના છે ફૂલોને, વધુ નથી શેકવાના, કારણ કે ફૂલ સુકાયેલા જ છે એટલા માટે. એવું નથી ફૂલ સુકાઈ ગયા છે તેમાં સુગંધ નથી, તેમાં પણ ખૂબ જ સુંદર એવી સુગંધ છે. આ રીતે ફ્રેન્ડ્સ આપણે તેનો રીયુઝ કરીશું એટલે આપણે ખૂબ ઝાઝા પૈસાની બચત કરી શકીએ છીએ. હવે નાની નાની વસ્તુ જો આપણા હાથે ઘરે તૈયાર થઈ જતી હોય તો આપણે શું કામને બહારથી મોંઘી વસ્તુ ખરીદવી જોઈએ? આ જ રીતે આપણે રીયુઝ કરીને બધી વસ્તુનો ઉપયોગ કરી લેવો જોઈએ. તો ફૂલોને ચલાવતા જઈને આપણે અહીં લગભગ 2 મિનિટ જેવો સમય થઈ ગયો છે અને ગેસની ફ્લેમ થોડી મીડિયમ રાખી દેવાની છે, કારણ કે ફૂલ આપણા બળી ન જાય એટલા માટે. હાઈ ફ્લેમ ઉપર પણ તમે શેકી શકો છો.
તો ફૂલ અહીંયા સરસ ક્રિસ્પી થઈ ગયા છે. ગેસની ફ્લેમ બંધ કરી દેશું અને બીજી પ્લેટમાં આ ફૂલોને ટ્રાન્સફર કરી દેવાના છે અને 5 મિનિટ માટે ઠંડા થવા માટે રાખી દેવાના છે. 5 જ મિનિટની અંદર ખૂબ જ સરસ એવા ફૂલો આપણા ઠંડા થઈ જશે, તમે જોઈ શકો છો. તો હવે શું કરવાનું છે, એક મિક્સર જાર લઈ લેવાનું છે. આમાંથી કોઈ પણ વસ્તુ ફેંકવાની નથી. ફૂલોની જે ડાળી હતી તેનો પણ આપણે રીયુઝ કરી લીધો છે અને ફૂલ આપણા શેક્યા પછી ખૂબ જ સરસ ક્રિસ્પી થઈ ગયા છે. તો તેને મિક્સર જારની અંદર ઉમેરી દેશું. અને મિક્સર જાર છે તે આપણે થોડું મોટું લેવાનું છે, એટલે ફૂલ સરસ એવા પીસાઈ શકે એટલા માટે. હવે તેની અંદર આપણે શું કરવાનું છે, તમને જે વસ્તુ પસંદ હોય તે તમે ઉમેરી શકો છો. તો આપણે એક તમાલપત્ર લીધું છે, કારણ કે તમાલપત્ર નેગેટિવ એનર્જી દૂર કરે છે, એટલા માટે આપણે તમાલપત્રનો ઉપયોગ કરેલો છે. પસંદ હોય તો ઉમેરવું અથવા સ્કીપ પણ કરી શકો છો. સાથે જ કપૂર ઉમેરીશું. કપૂર ઘરમાં જલાવવું ખૂબ જ શુભ માનવામાં આવે છે, એટલે કપૂરનો ઉપયોગ ભરપૂર માત્રામાં કરવાનો. તમને જેટલું કપૂરની સુગંધ પસંદ હોય તે મુજબ તમારે ઉમેરી દેવાનું. એક ઇંચ આપણે તજનો ટુકડો લઈ લેવાનો છે, તેને આ રીતે આપણે તોડીને ઉમેરી દેશું. જો તમારી પાસે ગુગળ લોબાન હોય તો તેનો ઉપયોગ પણ તમે કરી શકો છો. હજી થોડી માત્રામાં આપણે કપૂર વધુ ઉમેરી દેશું. મારી પાસે અહીંયા હવન સામગ્રી છે, એટલે 1થી 2 ચમચી જેટલી આપણે હવન સામગ્રી પણ સાથે ઉમેરી દેશું, જેથી સુગંધ પણ ખૂબ સરસ આવે. હજુ આમાં તમારે જો કોઈ પણ પ્રકારની વેરાયટી ઉમેરવી હોય તો તમે સુગંધિત કોઈ પણ વસ્તુ ઉમેરી શકો છો. તો હવે મિક્સર જાર બંધ કરી દેશું અને સરસ એવો આનો ફાઇન પાવડર તૈયાર કરી લેશું. તમે જોઈ શકો છો ખૂબ જ સુંદર એવો પાવડર આપણો તૈયાર છે અને ચાળવાની કાંઈ જ જરૂર નથી. જો તમારે ચાળવો હોય તો તમે ચાળી પણ શકો છો, આપણે એમનેમ જ રાખેલો છે. તો હવે આ બધા મિશ્રણને આપણે એક પ્લેટમાં અલગ કાઢી લેશું. જો ફાઇન ન પીસાતું હોય અને થોડું દરદરું રહેતું હોય તો પણ ચાલે, કાંઈ જ વાંધો નહીં આવે. હવે તેની અંદર આપણે મેલ્ટેડ ઘી ઉમેરવાનું છે, કારણ કે પૂજામાં આપણે ઘીનો ઉપયોગ કરીએ છીએ એટલે આપણે અહીંયા ઘી લીધું છે. ઘીને આપણે થોડું ગરમ કરીને ઉમેરી દઈશું અને 1 ચમચી જેટલું મેં અહીંયા સરસોનું સાથે તેલ ઉમેરેલું છે. તમે એકલા ઘીમાં પણ બનાવી શકો છો અને એકલા તેલમાં પણ બનાવી શકો છો. મેં અહીંયા ઘી તેલ બંનેનો ઉપયોગ કરેલો છે. હવે બધી વસ્તુને સરસ મિક્સ કરી દઈશું. પરફેક્ટ એવું કોઈ માપ નથી, થોડું અહીંયા 2 ચમચી જેટલું ઘી લીધું છે, પણ જો કોઈ વસ્તુમાં બાઇન્ડિંગ ન આવે તો તમારે 1 ચમચી જેટલું ઘી વધુ ઉમેરી દેવાનું. અને જો ઘી વધુ થઈ જાય તો કાંઈ ટેન્શન નથી, તે શિયાળા જેવી સિઝન છે એટલે સરસ જામી જશે ઘી, એટલે ઘી વધુ થઈ જાય તો કાંઈ ટેન્શન નથી અને ઓછું થાય તો 1 ચમચી જેટલું ઉમેરી દેવાનું. સરસ એવી બાઇન્ડિંગ અહીંયા આવી જાય છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે તેમાંથી નાના નાના આ રીતે કપ તૈયાર કરી લેશું. બજારમાંથી ફ્રેન્ડ્સ આપણે જ્યારે સમરાની કપ લઈએ તે 100 રૂપિયાનો મળે છે અને તે 7થી 8 દિવસ માટે ચાલે છે, એક એક કપ કરીએ તો પણ. પણ આ રીતે તમે ઘરે બજાર જેવો સમરાની કપ તૈયાર કરી શકો છો. આની અંદર ખૂબ જ સરસ એવી સુગંધ આવે છે, કારણ કે આપણે તેને ફૂલોમાંથી બનાવેલો છે અને બધી વસ્તુ આની અંદર આપણે ઘરમાં જે મળે તેનો જ ઉપયોગ કરેલો છે. એટલે બજારમાંથી આપણે કોઈ પણ અલગથી એવી વસ્તુ નથી કે તમને ન મળે.
તો સાથે ફૂલોનો રીયુઝ થઈ જશે અને તમારા સમરાની કપના પણ પૈસા બચી જશે. આ જ રીતે આપણે બધી સ્ટીક તૈયાર કરી લેશું. જો તમારી પાસે કોઈ મોલ્ડ હોય તો તેમાં પણ તેનો ઉપયોગ તમે કરી શકો છો અને વચ્ચે એક એક ગુગળનો પીસ રાખી શકો છો. પણ આપણે આ જ રીતે સિમ્પલ એવી સ્ટીક તૈયાર કરી લીધી છે. હવે 10થી 15 મિનિટ માટે તેને સૂકવવા માટે રાખી દઈશું તડકામાં અથવા પંખા નીચે. તો ઘરે જ ઝીરો કોસ્ટમાં આપણે સમરાની કપ તૈયાર કરી લીધા છે ફ્રેન્ડ્સ. આ રીતે તમે ખૂબ જ સુંદર એવો ફૂલોનો રીયુઝ કરી શકો છો. તો હું તમને તેને પ્રગટાવીને પણ બતાવું છું. તમે જોઈ શકો છો જે રીતે સમરાની કપ પ્રગટે છે અને ધુવાણો આવે છે તે જ રીતનો ધુવાણો આમાંથી પણ નીકળે છે. તમે જોઈ શકો છો અને સુગંધ પણ પરફેક્ટ એના જેવી જ આવે છે, કારણ કે આની અંદર હવન સામગ્રી છે અને બધી વસ્તુ આપણે કપૂરને ઉમેરેલું છે, તેનો સુગંધ પણ ખૂબ સરસ છે એટલા માટે. તો તમે જોઈ શકો છો આપણે એક સ્ટીક અહીંયા પ્રગટાવીને જોઈ રહ્યા છીએ, કેટલી સુંદર એવી પ્રગટી રહી છે અને ધુવાણો પણ સરસ સમરાની કપ જેવો જ આવે છે. આને તમે એરટાઈટ ડબ્બામાં ભરીને મહિનો સુધી સ્ટોર પણ કરી શકો છો, કાંઈ જ વસ્તુ ખરાબ થતી નથી. હવે ઘરમાં માખી મચ્છર થઈ ગયા હોય ફ્રેન્ડ્સ, તો તમારે કેમિકલ પ્રોડક્ટનો યુઝ કરવા કરતાં આ રીતે તમે નેચરલ પ્રોડક્ટનો યુઝ કરજો, કોઈ પણ પ્રકારના સાઈડ ઇફેક્ટ નહીં થાય અને તમારું ઘર પવિત્ર થઈ જશે, કારણ કે આમાં આપણે બધી નેચરલી વસ્તુનો ઉપયોગ કરેલો છે. ઘરમાં કોઈ નેગેટિવ એનર્જી હશે તે પણ બહાર ભાગી જશે. તો તમે જોઈ શકો છો જેવો સમરાની કપ છે તેવો જ આ કપ તૈયાર થયો છે. તો વિડીયો પસંદ આવ્યો હોય ફ્રેન્ડ્સ તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયો તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બરમાં જરૂરથી શેર કરી દેજો. આને તમે પૂજામાં પણ રીયુઝ કરી શકો છો અથવા રસોડામાં છે, કોઈ બારી છે ઘરની એવી જગ્યા કે જ્યાં મચ્છર બહુ આવતા હોય ત્યાં પણ તમે રાખી શકો છો. આખા ઘરમાં આનો ધુમાડો તમારે આ રીતે કરી દેવાનો. તો હવે ફ્રેન્ડ્સ તમે ક્યારે પણ ફૂલોને આમ તેમ ન ફેંકતા અને તેનો રીયુઝ કરીને ખૂબ જ સુંદર એવી વસ્તુ તૈયાર કરી શકો છો. તો તમે જરૂરથી આ વસ્તુ તૈયાર કરજો અને વિડીયો પસંદ આવ્યો હોય ફ્રેન્ડ્સ તો જરૂરથી આ વિડીયોને એક લાઇક કરી દેજો. આ ચેનલ ઉપર આપણે વેસ્ટમાંથી બેસ્ટ વસ્તુ બનાવીને તૈયાર કરીએ છીએ ફ્રેન્ડ્સ, તો તેવા વિડીયો આપણે બનાવેલા છે, તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને તે વિડીયો પણ ફ્રેન્ડ્સ તમે જરૂરથી જોજો અને વિડીયો પસંદ આવે તો તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બરમાં તમે જરૂરથી શેર કરી દેજો. Thank you for watching.